હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી દોસ્તો. દોસ્તો, હું આજે એક નવા ફિલ્મના નવા લોકેશન પર આવી ગયો છું, જ્યાં બરોડા સિટીમાં આવેલું છે. તો મારો ફ્રેન્ડ આ ધવલ હીરો છે. તો ધવલભાઈ, તમે કઈ ફિલ્મના અને કયા લોકેશન પર હમણાં આપણા મિત્રોને લઈ જવાના છે? તો પ્લીઝ મિત્રોને તમે જણાવો.
હાય દોસ્તો, આજે જે મૂવીના લોકેશન પર આપણે જવાનું છે તે લોકેશન વડોદરાનું છે. તે મૂવી ગુજરાતી અર્બન મૂવી છે અને તેનું નામ છે કરસનદાસ પે એન્ડ યુઝ.
તો દોસ્તો, આપણે ચલો એ લોકેશન પર જઈએ અને લોકેશન ક્યાંનું છે તો તમને ફૂલ એડ્રેસ હું તમને વિડીયોમાં કહી દઈશ, તો વિડીયો ફૂલ જોજો. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું. તો દોસ્તો, હું તમને ફર્સ્ટ સ્ક્રીનશોટ મેચ કરાવું, જ્યાં આપણા ફિલ્મનો હીરોનું નામ મયુર ચૌહાણ છે, પણ ફિલ્મમાં તેનું નામ ત્રિલોક હોય છે. તો દોસ્તો, ત્રિલોકભાઈ અહીંયાથી નીકળતા હોય છે, જ્યાં તેઓ મ્યુનિસિપલ કચેરીની ઓફિસે જતા હોય છે અને તેઓ સિટી બસમાં બેઠા હોય છે. તો દોસ્તો, આ છે કાળા ઘોડા સર્કલ. તો દોસ્તો, તમે ફોટો મેચ કરી શકો છો અને પાછળ છે સયાજી બાગ. તો દોસ્તો, તમે આ ફોટો પરફેક્ટ મેચ કરી શકો છો.
હવે દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં તિલોક એ બસમાંથી ઉતરે છે, ત્યાં સામે એક બોર્ડ છે આપ્યું છે રાઠોડ. તો દોસ્તો, આ એક ખંડેરાવ માર્કેટનું સીન અહીંયા લીધેલું છે દોસ્તો. અને આપણે ત્યાં આગળ સિક્યુરિટી છે, ત્યાં એ લોકોને પરવાનગી અમને ના આપી, તો થોડું અમે દૂરથી શૂટ કર્યું છે દોસ્તો. તો દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો. તો દોસ્તો, ખાલી ફરક આમાં એટલો જ છે કે જે હમણાં બોર્ડ છે એ વ્હાઇટ કલરનું છે, વ્હાઇટ અક્ષરથી લખેલું છે, અને એ ટાઈમ પર મૂવીના શૂટિંગ પર લાલ અક્ષરનું બોર્ડ હતું દોસ્તો. અને કેમેરો તે પાછળથી લેવામાં આવ્યો હતો અને આપણે અત્યારે હાલમાં થોડા આગળ ઊભા છે. બસ દોસ્તો, એટલો જ ફરક છે. અને દોસ્તો, સાઈડમાં એક લોખંડનો થાંભલો છે અને એની બાજુમાં સાયકલ અને એક ઝાડ છે. તો દોસ્તો, એ બી તમને ફોટો મેચ કરાવું. તો દોસ્તો જુઓ. તો દોસ્તો, આ એક આપણો સ્ક્રીનશોટ છે જ્યાં એ આ ઝાડ છે અને આ લોખંડની એંગલ છે દોસ્તો. તો તમે ફોટો મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં હીરો બસમાંથી નીચે ઉતરે છે, એ ત્યાં લાઇટની ડીપી આપેલી છે અને થાંભલો છે અને નીચે લોખંડની એંગલ છે. તો દોસ્તો, આપણા આ ફોટોમાં તમે કમ્પ્લીટ મેચ કરી શકો છો દોસ્તો.
હવે દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું. પણ દોસ્તો, અહીંના ત્રણ ગેટ છે, તો આપણે પહેલાં ગેટ નંબર પર જ્યાં શૂટિંગ થયું હતું એ જગ્યા પર આપણે આ વીડિયો ત્યાંથી લીધો નથી, સિક્યુરિટીએ ના પાડી હતી. પણ આપણે બીજા નંબરના ગેટ પરથી આ વીડિયો ઉતાર્યો છે દોસ્તો. તો થોડુંક મેચ કરવામાં તમને તકલીફ પડશે, પણ હું ફોટો તમને એવી રીતના મેચ કરીશ તો તમને ખ્યાલ આવી જશે કે શૂટિંગ દોસ્તો અહીંયા થયું છે. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું. પછી દોસ્તો, તે લોકો બસમાંથી નીચે ઉતરીને એ કાકાને મળવા આવે છે. તો દોસ્તો, આ ફોટો તમને હું મેચ કરાવું જે આ જારીનો જારી પાસે બેઠા હોય છે દોસ્તો, તો તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો દોસ્તો, આ એક લોખંડની જારી છે, એંગલ છે અને પાછળ ગાર્ડન આપ્યું છે. તો દોસ્તો, આ ફોટો તમે પરફેક્ટ મેચ કરી શકો છો. પણ આ ફોટો દોસ્તો ગેટ નંબર બેનો છે અને શૂટિંગ દરમિયાન ગેટ નંબર એક પરથી લેવામાં આવ્યો હતો દોસ્તો. તે ગેટ દોસ્તો હું તમને આ નિશાની કરી છે, એ સીન ત્યાં લેવામાં આવ્યો હતો દોસ્તો. તો દોસ્તો, આ ફોટોમાં તમે પાછળ જે સ્તંભ આપ્યું છે દોસ્તો, જે મહેલ જેવું બતાડ્યું છે, તો તમે આ ફોટોમાં તમે પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી તિલોક ફરીવાર એ કાકાને મળવા આવતા હોય છે. તો દોસ્તો, એ કાકા વડ પાસે બેઠા હોય છે, ત્યાં વડના નાનો ઓટલો છે ત્યાં બેઠા હોય છે. તો દોસ્તો, એ સામે હું તમને આ વડ બતાવું છું, એ વડના નીચે બેઠા હોય છે કાકા. તો તો દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો. અને હા દોસ્તો, ખાલી ફરક એટલો છે કે કેમેરો આગળથી લેવામાં આવ્યો છે અને આપણે આ જે સીન લીધું છે એ અહીંયા પાછળથી લીધું છે. તો દોસ્તો, એ વડ છે અને સામે જો તમે ધ્યાનથી જુઓ તો એક એસી બી આપી છે. તો આપણા વિડીયોમાં એસી પણ છે અને પાછળ આ મહેલ જેવું છે એ પણ છે. તો દોસ્તો, તમે પરફેક્ટ મેચ કરી શકો છો અહીંયાથી. ત્યાર પછી દોસ્તો, મેં તમને આગળ ઘણા બધા સ્ક્રીનશોટ મેચ કરાવ્યા. એ દોસ્તો આ ગેટ નંબર એકના છે, જે તમામ સીન અહીંયાથી લેવામાં આવ્યો હતો દોસ્તો, જે તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો દોસ્તો. તો દોસ્તો, આ લોકેશન પર એક ફોટો મેચ કરવાનો રહી ગયો હતો. તો દોસ્તો, આ જે સિક્યુરિટી ઊભા છે એમની પાછળ એક લોખંડની જારી છે. તો ફિલ્મના શૂટિંગ દરમિયાન આ લોખંડની જારી પર બોર્ડ લગાવવામાં આવ્યું છે દોસ્તો, મ્યુનિસિપાલિટી કચેરી. એ દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, અહીંના જે લોકેશન પર જે સીન હતા એ તમને મેં સ્ક્રીનશોટ મેચ કરાવ્યા છે. તો દોસ્તો, હવે ચલો આપણે હું તમને નેક્સ્ટ લોકેશન પર લઈ જાઉં. હવે દોસ્તો, આપણે એ લોકેશન પર તો આવી ગયા છે, પણ એક સમસ્યા ઊભી થઈ છે, જ્યાં બે હજાર સત્તરની અંદર આ મૂવી આવી હતી, આ ફિલ્મ આવી હતી કરસનદાસ પે એન્ડ યુઝ, અને હાલમાં બે હજાર ચોવીસમાં ઘણું બધું બદલાઈ ગયું છે. તો દોસ્તો, થોડો ફોટો મેચ કરવામાં તમને પ્રોબ્લેમ થશે, પણ હું તમને પરફેક્ટ જેમ બને એમ તમને ખબર પડે એવી રીતના હું ફોટો તમને મેચ કરાવું છું. તો ચાલો દોસ્તો. અને દોસ્તો, એવું તો છે નહીં કે દૂરથી અમે તમને ફોટા મેચ કરાવી દઈએ, પણ ખરેખર અમને ખબર છે આ એ જ લોકેશન છે અને આ મૂવીમાં અમે મેં અને મારો ફ્રેન્ડ ધવલ હીરો એ થોડા સીનમાં અમે પણ છે. તો દોસ્તો, અમારા બી તમને ફોટા મેચ કરાવીશું. તો ચાલો દોસ્તો. દોસ્તો, બે હજાર સત્તરમાં આ લોકેશન આ રીતે દેખાતું હતું દોસ્તો, અને હાલમાં બે હજાર ચોવીસમાં ઘણું બધું બદલાઈ ગયું છે. જે એક શૌચાલયની પાછળ જે ખાડો હતો એ ખાડાની જગ્યા પર ગાર્ડન થઈ ગયું છે, બાગ થઈ ગયો છે. અને આ જે દિવાલ છે દોસ્તો, આ જે ગાડી પડી છે, વ્હાઈટ દિવાલ છે, એ ખાડો હતો દોસ્તો. તો ઘણું બધું બદલાઈ ગયું છે,
એટલા માટે અમારે આ દૂરથી શૂટ કરવું પડ્યું છે, જેથી ત્યાં આજુબાજુમાં જગ્યા ના હતી, એટલા માટે અમે દૂરથી શૂટ કર્યું છે દોસ્તો.
તો દોસ્તો, મેં આ બે સ્ક્રીનશોટ મૂક્યા છે, જે આ સુંદર જ્યાં વરઘોડો નીકળતો હોય છે ત્યાં ઝઘડતો હોય છે, અને બીજો સ્ક્રીનશોટ છે જે હિરોઈન આવતી હોય છે શૌચાલયમાં. તો દોસ્તો, પહેલાં સ્ક્રીનશોટ પર જે સુંદર ઊભો હોય છે એની પાછળ એક ડીપી છે લાઇટની અને થાંભલો છે. તો દોસ્તો, તમે પરફેક્ટ મેચ કરી શકો છો. અને બીજા ફોટામાં જે શૌચાલયમાં જે હિરોઈન આવતી હોય હોય છે તેની પાછળ એક ઝાડ છે અને ઝાડના નીચે એક ચાની લારી છે. એ ખાલી ચાની લારી માત્ર શૂટિંગ માટે જ બનાવી હતી, પણ ત્યાં જે ઝાડ છે એ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. આ બે ફોટા તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. તો દોસ્તો, હવે હું એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં શૌચાલયની સામે ઝાડની ઉપર દોરડું બાંધીને જે હીરો હિંચકા ખાતો હોય છે, એની સામે જે સામે કાચી દિવાલ છે, એ દિવાલ પર લોખંડની એંગલ બતાડી છે, દરવાજો છે, એ તમને હું આ ફોટો મેચ કરાવું છું, જે અહીંનો છે, એ તમે ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં આ હીરો હિંચકા ખાતો હોય છે ત્યાં એક કેબિન આપ્યું છે અને બાજુમાં એક બદામનું ઝાડ છે અને તેની બાજુમાં હિરોઈનની સોસાયટી, હિરોઈનનું ઘર શાસ્ત્રીનગર હોય છે. એ તમે આ ફોટો મેચ કરી શકો છો. જે શાસ્ત્રીનગર તો ખાલી ફિલ્મ પૂરતું જ હતું, પણ જે આ કેબિન અને આ જે બદામનું ઝાડ એ હાલમાં પણ છે. તો દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં હિરોઈન સોસાયટીમાંથી બહાર નીકળતી હોય છે, તો તેની બાજુમાં એક લોખંડનો થાંભલો છે, એ હાલમાં પણ છે દોસ્તો. અને પાછળ જે ઈંટો પડી છે તેની પાછળ એક લોખંડની જારી છે દોસ્તો, અને એની બાજુમાં તુલસીનો કેરો છે દોસ્તો. એ તમે આ ફોટોમાં મેચ કરી શકો છો. તો દોસ્તો, તમે આ સ્ક્રીનશોટ મેચ કરી શકો છો જે મેં આ નિશાની કરી છે. ત્યાર પછી દોસ્તો, મેં આ બે સ્ક્રીનશોટ મૂક્યા છે, જે આ બે સ્ક્રીનશોટમાં અમે પોતે અંદર આ મૂવીમાં છે થોડા સીન માટે. તો દોસ્તો, પહેલો જે મેં ફર્સ્ટ સ્ક્રીનશોટ મૂક્યો છે એ મારો બેસ્ટ ફ્રેન્ડ ધવલ હીરો છે, જ્યાં સુંદર તેનો હાથ પકડે છે ધવલનો. અને બીજા સ્ક્રીનશોટમાં વ્હાઇટ કલરનો જે શર્ટ છે એ દોસ્તો હું પોતે જ છું. તો તમે દોસ્તો આ ફોટો મેચ કરી શકો છો. બસ દોસ્તો, આ જ જગ્યા છે, આ જ રોડ છે, પણ જે શૌચાલય હતું એ ટાઈમ પર ત્યાં થોડીક જગ્યા હતી, તો એ ટાઈમ પર કેમેરો ત્યાંથી લગાવ્યો હતો. અને અત્યારે હાલમાં જે આપણે કેમેરો લગાવ્યો છે, જે વીડિયો ઉતાર્યો છે, એ આપણે આગળથી રોડ પરથી ઉતાર્યો છે દોસ્તો. તો દોસ્તો, અહીંના જે મારા જે સ્ક્રીનશોટ હતા એ તમને મેં મેચ કરાવ્યા છે. તો દોસ્તો, હવે હાલના જે મારે એક સ્ક્રીનશોટ બાકી છે, તો એ દોસ્તો હું તમને હું મેચ કરાવું છું. તો ચાલો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને આ બે સ્ક્રીનશોટના લોકેશન પર આ લઈ ગયો છું. તો દોસ્તો, આ લોકેશન વડોદરા બસ સ્ટેશનની બાજુમાં નટરાજ ટોકીઝનો છે, જે હાલમાં નટરાજ ટોકીઝ દોસ્તો તોડી નાખી છે. તો દોસ્તો, આ સીન અહીં લેવામાં આવ્યું હતું, જે સોંગ આવે છે ને કે તને લવ કરું કે બે વીઘા ઘઉં કરું, એ દોસ્તો આ સીન અહીંનું લેવામાં આવ્યું હતું. હિરોઈનને ફિલ્મ જોવા આ ટોકીઝ પર લઈ જાય છે અને ત્યારબાદ ફાઇટ સીન બી દોસ્તો અહીંનો જ હોય છે.
તો દોસ્તો, આજના આપણા જે સ્ક્રીનશોટ હતા એ પૂરા થયા. તો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલનું બટન છે એ પણ દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમારા ફોનમાં આવી જાય. તો દોસ્તો, શાસ્ત્રીનગર જે એડ્રેસમાં જે લોકેશન બતાડ્યું છે દોસ્તો, એ તેનું એડ્રેસ માંજલપુર વડોદરામાં છે, જે દરબાર ચોકડી પાસે આવ્યું છે અને ભાથીજી અને વેરાઈ માતાના મંદિર પાસે છે દોસ્તો આ લોકેશન. તો દોસ્તો, મળે છે એક નેક્સ્ટ વિડીયોમાં. આવજો.